તો ગીર સોમનાથના ઉનામાં જાહેર સેવા એકમોની બિસ્માર સ્થિતિને લઈ દરરોજ હજારો લોકો પરેશાન થઈ રહ્યા છે. ઉનાની સરકારી હોસ્પિટલમાં ત્રીસ બેડ છે. દરરોજ સેંકડો દર્દીઓ આવે છે, જેની સામે હોસ્પિટલમાં એક જ ડોક્ટર હોવાથી બીમાર લોકો તેમજ સગર્ભાઓની હાલત કફોડી બની છે. હોસ્પિટલમાં માત્ર એક જ કાયમી ડોક્ટર હોવાથી તમામ પ્રકારના દર્દીઓને એક જ ડોક્ટર તપાસ કરે છે. સરકારી હોસ્પિટલમાં આમ તો ડેન્ટિસ્ટ, ગાયનેક, સર્જન અને હાડકાના નિષ્ણાંતોની નિમણૂક કરાઈ છે. જોકે ઉનામાં માત્ર એક જ ડોક્ટર હોવાથી તમામ પ્રકારના દર્દીઓની ફક્ત તપાસ એક જ થઈ શકે છે. મોટાભાગના દર્દીઓ નિષ્ણાંત તબીબોના અભાવે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરાવવા મજબૂર છે, જેને લઈને ઉનામાં અનેક પરિવારો આર્થિક રીતે પાયમાલ બની રહ્યા છે. હોસ્પિટલમાં અન્ય ચાર તબીબો એમબીબીએસ પૂર્ણ કર્યા બાદ એક વર્ષ માટે આવ્યા છે. ઉનામાં માછીમારી, ખેતી અને શ્રમિક પરિવારોને સરકારી હોસ્પિટલમાં તબીબોના અભાવે ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. એટલું જ નહીં, હોસ્પિટલના એક કાયમી તબીબને દરરોજની સોથી વધુ ઓપીડી સંભાળવી પડે છે. તેવામાં ઉનામાં લોકોની હાલાકી દૂર કરવા કાયમી તજજ્ઞ ડોક્ટરની ભરતી કરવાની માંગ ઉઠી છે.
મને હું મિસ્ત્રી કામ કરું છું, તો મને પાનું લાગી ગયું તો ઇન્જેક્શન ખાલી ટીટીનું લેવું તોય એટલી બધી લાઈન છે, તો એક ડોક્ટર હોય તો શું કરવું? હવે મારે ઇન્જેક્શન લેવા માટે એક ખાલી ઇન્જેક્શન લેવા માટે લાઈનમાં ઊભું પડશે.
શું માંગણી છે તમારી?
મારી માંગણી છે કે થોડાક ડોક્ટરો અહીં વધે, એમબીબીએસ ને કોઈ પણ હોય તો આવા ઇન્જેક્શન લેવા માટે, પછી ગાયનિક ડોક્ટર સારા હોય તો સારું રહે.
આ ઉનાથી અમે આ બાર દિવસ આવીએ, ડોક્ટર જ એકે અહીંયા નથી. એક ડોક્ટર છે તો હવે આ લાઈન કેવડી લાગી, આખો આખો દિવસ વયા જાય પાછા ઘરે. હા, અમને એમ કહે છે ખાનગીમાં જાઓ, તો અમારા પાસે પૈસા હોય તો અમે જઈએ ને, પૈસા અમે એટલે તો આ દવાખાનું સરકારીમાં તો આવીએ અમે, પૈસા નથી તો.
હાજર?
નહીં.
તો તમારો વારો ક્યારે આવશે? શું કીધું તમને?
હશે તો લાઈન આખી પડી.